ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મોરબી શહેર દ્વારા ટીંબાવાડી મેલડી માતાજી ધામ ખાતે ભવ્ય મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજના દિવસે માં ટીંબાવાડી મેલડી માતાજીના પાવન પ્રાગટ્ય પર્વ નિમિત્તે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મોરબી જિલ્લા ટીમ દ્વારા ભવ્ય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મોરબી જિલ્લામાં ઠાકોર સેના નવી ઊર્જા અને ઉમંગ સાથે સંગઠનને વધુ મજબૂત બનાવવાના નિર્ધાર સાથે જોડાઈ હતી. જિલ્લાની તમામ તાલુકા કમિટીઓ જેવી કે મોરબી, વાંકાનેર, હળવદ, માળિયા અને ટંકારા સહિત ગામ સમિતિઓના નાયબ હોદ્દેદારોએ હાજરી આપી હતી. સંસ્થાની આગામી કાર્યપદ્ધતિ અને સંગઠન રચના અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ઠાકોર સેના, જે ગુજરાતનું સૌથી મજબૂત અને વ્યાપક સંગઠન બની રહ્યું છે, તે સમાજના દરેક ઘરમાં તેનો વિચારવિમર્શ પહોંચાડવાનો નિશ્ચય કર્યો છે. વિશેષ કરીને સમાજના યુવાનો માટે શિક્ષણ ક્ષેત્રે જાગૃતિ લાવવી, સમાજના દરેક સ્તરે વિકાસ લાવવો અને સંગઠનની કામગીરીને વધુ મજબૂત બનાવવાના મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ ઓબીસી વર્ગીકરણ સંબંધિત મુદ્દા પણ ઉઠાવવામાં આવ્યા. બેઠકના અંતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો તેમજ સમાજના આગેવાનોએ સાથ મળાવ્યો હતો. મોરબી જિલ્લાની સંગઠનાત્મક એકતા અને વિકાસ માટે આ બેઠક એક મહત્વપૂર્ણ પગલું સાબિત થઈ હતી.
આજરોજ ટીંબાવાડી મેલડી માતાજીના પ્રાગટ્યમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મોરબી જિલ્લા ટીમ દ્વારા ભવ્ય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોરબી જિલ્લામાં આવનારા દિવસોમાં ઠાકોર સેના નવીન ઉર્જા અને ઉમંગ સાથે મોરબી જિલ્લામાં સંગઠનની નવી મજબૂતાઈ સાથે સંગઠનની પૂર્ણ રચના કરવામાં આવે છે અને સમગ્ર ગુજરાતનું સૌથી મોટામાં મોટું સંગઠન હોય તો એ ઠાકોર સેના છે અને સંગઠન વધુમાં વધુ મજબૂત થાય એવા પ્રયાસો કરવામાં આવે છે. જેમાં મોરબી જિલ્લાના મોરબી, વાંકાનેર, હળવદ, માળિયા, ટંકારા તમામ તાલુકા ગામ સમિતિની નવી પેનલ બનાવી સમાજના તમામ ઘર સુધી સંગઠનની વિચારધારાને પહોંચાડી સમાજને ઉપયોગી બનીને સમાજના તમામ સ્તર આગળ વધે એવા પ્રયત્નો સંગઠનના રહેશે અને સમાજમાં શિક્ષણ પર ભાર મૂકી સમાજ શિક્ષણ સ્તરે આગળ વધે એ મુદ્દાને ધ્યાનમાં લઈ ખૂબ જ ઊંડાઈ સાથે ચર્ચા વિચારણા કરી.
અને ઓબીસી વર્ગીકરણની ચર્ચા વિચારણા કરી. ત્યારબાદ મહાપ્રસાદ તાવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને સમાજના આગેવાનો સાથે મહાપ્રસાદ લીધો અને મોરબી જિલ્લાના તમામ તાલુકા, શહેર, ગામ સમિતિના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, મિત્રો હાજર રહ્યા હતા. તો મિત્રો, આ હતો ટીંબાવાડી મેલડી માતાજીના મંદિરે મિટિંગનું આયોજન અને મહાપ્રસાદનો વિડીયો. મિત્રો, તમને આ વિડીયો જો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલશો નહીં, શેર કરવાનું ભૂલશો નહીં. લાઈક કરશો તો આ વિડીયો તમારા સગા સંબંધી સુધી પહોંચશે, એ પણ વિડીયોનો લાવો લઈ શકશે. તો મિત્રો, શેર અવશ્ય કરશો, લાઈક અવશ્ય કરશો. ફેસબુક ઉપર આ વિડીયો જોતા હો તો તમે ફોલો કરી લેશો, યુટ્યુબ ઉપર જોતા હો તો તમે સબસ્ક્રાઈબ કરી લેશો. સોશિયલ મીડિયાના બંને પ્લેટફોર્મ પર સેમ વિડીયો જ અપલોડ કરવામાં આવે છે, એટલે કે તમે ફેસબુક ઉપર જોતા હો તો ફોલો કરી લેશો અને યુટ્યુબ ઉપર જોતા હો તો સબસ્ક્રાઈબ કરી લેશો. તો મિત્રો, આ હતું અમારું આયોજન ઠાકોર સમાજ અને ઠાકોર સેના દ્વારા સંગઠનને ખૂબ જ આગળ લઈ જવા અમારા ખૂબ જ પ્રયત્નો ચાલુ છે. અને મોરબીના આજુબાજુના ગામડા તથા સિટીને અમે આમંત્રણ આપીએ છીએ. ફોન તથા મેસેજ દ્વારા, વોટ્સઅપ ગ્રુપ દ્વારા અમે બધા એકસાથે કોન્ટેક્ટમાં રહીએ છીએ અને બધાના જે લોકો સાથે કોન્ટેક થઈ ગયા છે તે લોકોના અમે નામ, સરનામા અને ફોન નંબર બધું લઈને અમે વિગતવાર બધું એક ચોપડામાં લખ્યું છે. એના કારણે અમે એકબીજાના સંપર્કમાં રહી શકીએ અને કોન્ટેક નંબરો એકબીજા સાથે શેર કરી શકીએ. તો ગમે ત્યારે ગમે એ જિલ્લામાં કે ગમે એ ગામડામાં જો કામ પડે તો તરત જ ત્યાંના હોદ્દેદારો હોય અથવા તો કાર્યકર્તા હોય તેના ફોનથી કોન્ટેક કરીને એ ગામમાં જે કામ હોય તે કામ કરી શકીએ. અથવા તો મોરબીમાં જે જો કાંઈ કામ કરવાનું હોય તો ત્યાંના બધા જ કાર્યકર્તા અને હોદ્દેદારોને ફોન કરીને મોરબી બોલાવવામાં આવે, જેથી કરીને કાંઈ પણ મિટિંગ હોય કે કોઈ પણ કાર્ય કરવું હોય તો મોટા પાયે થઈ શકે. એ રીતની અમારી રચના કરવામાં આવે છે. એટલે અમારે આગળમાં આગળ જે ઠાકોર સેના છે એ લઈ જવાનો અમારો પ્રયાસ હંમેશા રહેશે. અને જો મિત્રો આ વિડીયો સરસ બન્યો છે એટલે તમે શેર તો અવશ્ય કરજો, એટલે ઝાઝા લોકો સુધી આ વિડીયો પહોંચે. મારો ફેસબુક આઈડી છે મિત્રો Mahesh Thakor 515. YouTube ID પણ તમે એ જ નામ ઉપર સર્ચ કરી શકશો, મહેશ ઠાકોર 515. તો મિત્રો મારી સાથે બોલો ટીંબાવાડી મેલડી માતાજીની જય, જય વેલનાથ, જય માંધાતા.